અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ આમલાખાડી બ્રિજ પાસે વધુ એક અકસ્માત સર્જાયો હતો. મુંબઈથી પાર્સલ લઈને એક આઇસર ટેમ્પો વડોદરા તરફ જઈ રહ્યો હતો. એ દરમિયાન રાત્રિના આઇસર ટેમ્પો ચાલકે અચાનક ઝોકો આવી જતા આગળ ચાલતા વાહનથી બચવા જતા સ્ટેરિંગ પર ટર્ન લેતી વેળાએ અચાનક કાબુ ગુમાવી દેતા રેલિંગ જોડે ભટકાઈને ટેમ્પો રોડ સાઈડમાં મધ્યમાં પલટી મારી જવા પામ્યો હતો. અકસ્માતને પગલે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ટેમ્પો ચાલક અને ક્લીનરને સામાન્ય ઈજા પહોંચી હતી. મધ્યરાત્રિએ બનાવ બન્યો હતો. ઘટના અંગે ટેમ્પો ચાલક જીતેન્દ્ર કુમારે જણાવ્યું હતું કે તેઓ મુંબઈથી નીકળીને સુરત પહોંચતા સાથી ચાલકને ટેમ્પો ચલાવવા આપીને સૂઈ ગયા હતા અને આમલાખાડી બ્રિજ પાસે ટેમ્પો પલટી માર્યો ત્યારે તેઓ જાગ્યા હતા.
क्या नाम है आपका?
मेरा नाम है जितेंद्र कुमार।
अ, कैसे घटना घटी है?
हम लोग मुंबई से आ रहे थे। सूरत से पहले मैंने वो सेकंड ड्राइवर को गाड़ी दिया अपना चलाने के लिए। सूरत पे आके मैं सो गया। सोने के बाद में मैं यहाँ पे आया, जब गाड़ी पलटी मारा, जब मेरे आँख खुला यहाँ पे।
कितने लोगों को चोट आई है कुछ?
दोनों को आया था, थोड़ा बहुत मेरे को आया, थोड़ा बहुत उसको भी आया।